Mega demolition. Limbayat ડુંભાલમાં ગેરકાયદેસર મિલકત ઉપર છત્રીસ હજાર ચોરસ કિલોમીટર ઉપર ગેરકાયદેસર દબાણ કરાયું હોય, જોકે ઉધના મામલતદારની ટીમે પોલીસને સાથે રાખીને મેગા ડિમોલિશન કર્યું છે. લિંબાયત વિસ્તારમાં સરકારી મિલકત પર દબાણ કરવામાં આવ્યા હોવાનું ઘણા સમયથી ધ્યાને આવે છે, છતાં પણ મિલકતદારોને વારંવાર નોટિસ ફટકારાઈ છે. સરકારી જમીન પર ત્રણ માળની ઇમારત ઊભી થઈ ગઈ. આ સમગ્ર મામલો હવે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પહોંચી ગયો છે. પક્ષકાર દ્વારા છેલ્લા ઘણા સમયથી કાયદાકીય લડત સરકાર સામે ઉપાડાઈ છે. આખરે સરકાર પક્ષે જમીન ખાલી કરવાનો આદેશ આપતા જ કાર્યવાહી શરૂ કરાઈ હતી. બે હજાર એકવીસમાં જ આ બિલ્ડિંગ ગેરકાયદેસર રીતે ઊભું કરાયા હોવાનું સામે આવ્યા બાદ વારંવાર જિલ્લા કલેક્ટર દ્વારા નોટિસ પણ અપાઈ હતી. જોકે કબજો ખાલી ન કરતા આજે મોટા પાયે પોલીસ બંદોબસ્તની સાથે કાર્યવાહી કરી સમગ્ર બિલ્ડિંગ ગેરકાયદેસર બનાવાયું હોય એને દૂર કરાયું. ઘણા સમયથી લિંબાયત વિસ્તારમાં પર્વત પાટે સર્વે નંબર અગિયાર, બ્લોક નંબર ત્રણ હજાર છસો સત્યાસીમાં ચોરસ મીટરને યુએલસી કાયદા મુજબની સરકારી ફાજલ પડેલ જમીન પર બાંધકામ થઈ ગયું હતું. ઉત્તર દિશામાં નંદનવન તેમજ દક્ષિણ પૂર્વના ખોડે ઇન્ટરસિટી પ્રિકાસ્ટ ભાગીદારી પેઢી દ્વારા બિન અધિકૃત બાંધકામ થયું હોય, જે નોટિસ આપવા છતાં પણ દૂર ન થતી હોય, જેને આજે આખે આખું બાંધકામને દૂર કરી દેવાયું હતું.
મોજે પર્વતના બ્લોક નંબર ચૌદ વાળી છત્રીસ હજાર આઠસો ને સત્યાવીસ ચોરસ મીટર જેટલી નામદાર સરકાર યુએલસી ફાજલ જગ્યા આવેલી હતી. એ જગ્યા ઉપર જે દબાણ દ્વારા દ્વારા દબાણ કરવામાં આવેલું હતું, એ દબાણ આજરોજ દૂર કરવામાં આવી રહ્યું છે. દબાણ દૂર કરતા પહેલા આ જગ્યા માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલે છે. જે જગ્યામાં પ્રતિવાદી પક્ષકારો વિનોદભાઈ જયરામભાઈ પટેલ નાઓ અને મૂળ માલિકો જગુભાઈ ડાયાભાઈ પટેલ, દિનેશભાઈ જગુભાઈ પટેલ એ તમામ પક્ષકારો હારી ગયેલ છે અને સરકાર પક્ષે આનો ચુકાદો આવેલ છે. બે હજાર એકવીસમાં આ જગ્યાનો નિકાલ થઈ ગયેલ છે, તેમ છતાં આ જગ્યા ઉપર દબાણ ચાલુ રાખવામાં આવતા એમણે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબ નોટિસ આપી દબાણ દૂર કરવામાં જણાવવામાં આવેલું હતું. તેમ છતાં એમણે દબાણ દૂર નહીં કરતા આજરોજ સરકારી મશીનરીનો ઉપયોગ કરીને, પોલીસ અને એસએમસીના સ્ટાફનો ઉપયોગ કરીને આજરોજ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. બે હજાર એકવીસમાં આ જગ્યા માટે સરકાર પક્ષે ચુકાદો આવી ગયેલ છે, ત્યાર પછી પણ આ જગ્યાનું દબાણ ચાલુ રહેવા પામેલ છે.
Bureau report, Channel Eye Witness.